અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ દ્વારા તિરંગા ગૌરવ યાત્રા નીકળી. પાલનપુર ગુરુ નાનક ચોકથી કલેકટર કચેરી સુધી નીકળી યાત્રા. અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના જિલ્લા પ્રમુખ દશરથસિંહ સોલંકીના આદેશ અનુસાર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પ્રદેશમાંથી મહામંત્રી શ્રી જેણુભા વાઘેલા તેમજ જિલ્લા પ્રભારી મનોહરભાઈ જોશીએ હાજર રહી યાત્રાની શોભા વધારી હતી. જિલ્લા ઉપપ્રમુખ નરેશભાઈ મકવાણા, જિલ્લા ઉપપ્રમુખ ફરીદભાઈ ચૌહાણ, જિલ્લા મહામંત્રી વિજયસિંહ ઝાલા, જિલ્લા મંત્રી વિશાલભાઈ રાવલ, જિલ્લા સંગઠન મંત્રી ભીખાભાઈ જાગીરદાર, જિલ્લા મહિલા પ્રમુખ નયનાબેન પરમાર, લીલાબેન રાણા, આશાબેન પરમાર, રમેશભાઈ પ્રજાપતિ, વિજયભાઈ ખત્રી, સોએબભાઈ, વિજયભાઈ શ્રીમાળી, મોહદીસભાઈ, અનવરખાન, તોફિક સિંધી, ઇમ્તિયાઝભાઈ, સતીશભાઈ માળી, ભૂપેન્દ્રભાઈ પરમાર અને ફરીદખાન ચૌહાણ, જિલ્લા I T cell કે પી ઠાકોરે હાજર રહી તિરંગા યાત્રા સફળ બનાવી હતી. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર સાહેબ વરુણ બરનવાલ અને બનાસકાંઠા જિલ્લા એસપી સાહેબ અક્ષયરાજ મકવાણા સાહેબને ગિફ્ટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર શ્રીમાળી વિજયકુમાર, બનાસકાંઠા.
આગામી ઇઠ્યોતેરમી સ્વતંત્રતા દિન નિમિત્તે આજે ગુરુ નાનક ચોકથી કલેક્ટર કચેરી સુધી કલેક્ટર કચેરી સુધી જે તિરંગા યાત્રા કાઢવામાં આવી છે, એમાં જિલ્લાના તમામ પત્રકારો, સભ્યો, સદસ્યો અને હોદ્દેદારો હાજર રહી અને યાત્રાને સફળ કરવામાં આવી હતી.
ઓકે, સરસ.